જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું પોષ મહિનામાં આવતી વદ પક્ષની એકાદશી એટલે કે ષટતિલા એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ કથા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના બાર માસની ચોવીસ એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ છવ્વીસ એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ છવ્વીસ એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન કરી અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રમાણે ભગવાન વિષ્ણુનું પૂજન કરી બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય સ્નાન કરી જપ ધ્યાન વગેરે કરી અને ઘરે આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી દક્ષિણા આપી અને રાજી કરવા. શક્તિ હોય તો દક્ષિણામાં ગાય આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું ષટતિલા એકાદશીની વાર્તા. એકવાર દલભ્ય ઋષિએ ગભરતી ઋષિને પ્રશ્ન કર્યો કે હે બ્રાહ્મણ, મૃત્યુલોકમાં અસંખ્ય મનુષ્યો પરસ્ત્રી ગમન, ચોરી, હિંસા, બ્રહ્મ હત્યા એવા જાત જાતના પાપ કર્મો કરે છે, તેનું એવું કયું સાધન છે કે જેને લીધે તમને નરકમાં ન જવું પડે? ગભરતી ઋષિએ વિચાર કરીને કહ્યું કે હે ઋષિ, તમે મને ઉત્તમ પ્રકારની ગુપ્ત વાત પૂછી છે, જે મેં આજ સુધી કોઈને પણ બ્રહ્મા, વિષ્ણુ કે ઇન્દ્રાદિક દેવતાઓને પણ કહી નથી. તેમ છતાં તમારી જાણ માટે તમને હું કહું છું. પોતાના કલ્યાણ અર્થે ભાવિક મનુષ્યોએ ષટતિલા એકાદશીનું વ્રત પોષ માસની વદ અગિયારસના દિવસે પુષ્ય નક્ષત્રે કરવું અને વ્રતધારીએ સ્નાન કરી પવિત્ર થઈ ઇન્દ્રિયોને વશમાં રાખી મોહ, ક્રોધ, લોભ, ઈર્ષ્યા અને અહંકાર ત્યજી અને આ દિવસે નારાયણ ભગવાનની પૂજા કરી અને એકાગ્રતાથી સ્મરણ કરવું અને પૃથ્વી ઉપર પડેલું ગાયનું છાણ લઈ આવી અને તેમાં તલ તથા રૂ ભેળવી અને તેના એકસો ને આઠ ગોળા કરવા અને અંગે જરા પણ આ અંગે જરા પણ સંદેહ ન કરવો. આ વિધિ મહામાસ આવતા પહેલાં કરવી કે મહામાસ બેઠા પછી કરવી. ત્યાર પછી પ્રતિપદા કે કૃષ્ણ એકાદશીના દિવસે નિયમ ધારણ કરવો. તે પછી સ્નાન કરી અને વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવું. રાત્રે જાગરણ કરી કીર્તન કરવું અને શંખ, ચક્ર, ગદાધારી ભગવાનનું ભક્તિ ભાવપૂર્વક પૂજન કરવું અને ભગવાનને ચંદન, અંબર અને કપૂર સુગંધિત પદાર્થો સ્મરણ કરવા અને ખીચડીનું નૈવેદ્ય સમર્પણ કરવું અને ભગવાન શ્રી કૃષ્ણના નામોનું સતત સ્મરણ કર્યા કરવું. ભૂરું કોળું, સોપારી કે શ્રીફળ લઈ અને ભગવાનની પૂજા કરી અને અર્ઘ્ય સમર્પીને પ્રાર્થના કરવી કે હે કેશવ, તમે તો દયાના સાગર છો અને નરકવાસ ભોગવનારની સદગતિ કરો છો, તો સંસાર સાગરમાં ડૂબેલા મારા ઉપર પ્રસન્ન થાઓ અને મારો ઉદ્ધાર કરો. અને આ ષટતિલા એકાદશીમાં છ પ્રકારના તલનો ઉપયોગ કરવાનો હોય છે. પહેલું, ખાવામાં સફેદ તલ અને દાનમાં કાળા તલનો ઉપયોગ કરવો. બીજું, શરીરે તલ ચોપડવા, તલનું પાણી પીવું. ચોથું, તલનો હોમ કરવો. પાંચમું, તલ ખાવા. છઠ્ઠું, તલનું દાન દેવું. વ્રતધારીઓ આ છ પ્રકારે તલનો ઉપયોગ કરે તો તેના સર્વ પાપોનો ક્ષય થાય છે. આ વ્રતમાં તલનો મહિમા વધારે હોવાથી ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. વ્રતધારી એ શ્રી કૃષ્ણ ભગવાનની પ્રાર્થના કર્યા પછી બ્રાહ્મણનું પૂજન કરી તેને છવ, ઘોડા અને વસ્ત્રનું દાન કરવું અને પુનઃ ભગવાનને પ્રાર્થના કરવી કે હે ભગવાન, આપ મારા ઉપર પ્રસન્ન થાઓ. આ પછી ભાવિકે યથાશક્તિ પ્રમાણે બ્રાહ્મણને કપિલા ગાય અને તિલપાત્રનું દાન કરવું. બ્રાહ્મણને શક્તિ પ્રમાણે કાળા તલ આપવા. વ્રતધારી બ્રાહ્મણને જેટલા તલ આપે એટલા તલ એટલા વરસ હજાર વર્ષ સુધી તે સ્વર્ગમાં વસી અને દેવોને પૂજનીય થાય છે. એક સમયે દેવર્ષિ નારદજીએ ભગવાનને ષટતિલા એકાદશીના મહાત્મય વિશે પૂછેલું, ત્યારે ભગવાને કહેલું કે હે નારદ, મેં જે વૃત્તાંત જાણેલું છે તે જ હું તને કહું છું. પૂર્વે મૃત્યુલોકમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તે નિરંતર દેવ પૂજામાં મગ્ન રહી અને મારી ભક્તિ કરતી હતી. માસોપવાસ તે વ્રત કરતી હતી અને ભક્તિભાવપૂર્વક કરવી હતી કરતી હતી. વારંવાર ઉપવાસ કરી અને તે પોતાના શરીરને કષ્ટ આપતી હતી. તે એટલી બધી ઉદાર હતી કે ગરીબ બ્રાહ્મણ અને કુમારિકાઓને રહેવા માટે ઘર પણ દાન આપતી હતી. વ્રત નિયમ પાળવાથી તેનું શરીર પવિત્ર થઈ ગયું હતું, પરંતુ તેણે ક્યારે પણ કોઈ વિષ્ણુ ભગવાન ને નાનું કે મોટું ભક્તને દાન નહોતું કર્યું. અને બ્રાહ્મણીનું કર્મ જાણી અને હું પૃથ્વી પર ગયો અને કપિલ રૂપ ધારણ કરી અને હાથમાં પાત્ર લઈ અને તે બ્રાહ્મણી પાસે ભિક્ષા માંગવા જઈને ઊભો રહ્યો. તો તેણીએ મને પૂછ્યું કે તું અહીં મારી પાસે કેમ આવ્યો છે? મેં કહ્યું કે મૈયા, હું તો ભિક્ષા અર્થે અહીં આવ્યો છું. મારું કહેવું સાંભળી અને તે તો બ્રાહ્મણીએ ક્રોધે ભરાઈ અને માટીનો એક ગોળો ત્રાંબાના વાસણમાં નાખ્યો, એટલે હું તો પાછો સ્વર્ગમાં ચાલ્યો ગયો. કેટલાક કાળ પછી કષ્ટથી વ્રતો કરવાવાળી બ્રાહ્મણી વ્રત નિયમના પ્રભાવથી સ્વર્ગમાં આવી. તેણીએ મને માટીનો ગોળો આપ્યો હતો તે બ્રાહ્મણીને ઉત્તમ ગ્રહની પ્રાપ્તિ થઈ, પણ તે ગ્રહ ખાલી હતું, તેમાં અનાજ વગેરે કોઈ પણ સામગ્રી ન હતી. તેથી તે મારી પાસે ગુસ્સે થઈને કહેવા લાગી કે મેં તો પાર વગરના વ્રતો કર્યા છે અને પરમાત્માની ઘણી બધી આરાધનાઓ કરી છે, છતાં મારા ઘરમાં અન્ન કે આદિ કોઈ સામગ્રી કેમ નથી? તેનો આ વિલાપ સાંભળીને મેં તેને કહ્યું કે તું કોઈ પણ પ્રકારનો ઉદ્વેગ કર્યા વિના જેવી રીતે અહીં આવી છે તેવી જ રીતે તારા ઘરે જતી રહે અને ઘરના દ્વાર બંધ કરી અને અંદર બેસી રહેજે. કેટલીક વાર પછી તારા ઘરના દ્વાર બંધ આગળ કેટલીક સ્ત્રીઓ સહિત દેવાંગનાઓ આવશે. તેણીએ તને ષટતિલા એકાદશીનું પુણ્ય સંભળાવશે અને તે તું પૂરું સાંભળ્યા પછી જ દ્વાર ઉઘાડજે. ભગવાનના આદેશથી બ્રાહ્મણી તુરત જ પોતાને ઘેર ગઈ અને દ્વાર બંધ કરીને અંદરના ઓરડામાં બેસી રહી. અને થોડીક વાર પછી દેવાંગનાઓ કેટલીક સ્ત્રીઓ સહિત ત્યાં આવી અને કહેવા લાગી કે હે બાઈ, બારણા કેમ બંધ કર્યા છે? અમે બધીઓ તને જોવા માટે આવી છે, તો ઝટ તું બારણા ઉઘાડ. ત્યારે બ્રાહ્મણીએ ઘરમાંથી બોલી કે તમે પ્રથમ ષટતિલા એકાદશીનું પુણ્ય મને સંભળાવો અને ત્યાર પછી જ હું દ્વાર ઉઘાડીશ. પરંતુ પુણ્યનો ક્ષય થવાના ભયથી કોઈએ પણ તેને ઉત્તર આપ્યો નહીં. આખરે એક ભલી દેવાંગના બોલી કે હે બાઈ, તને અમે જોવા માટે બહુ જ તલપાપડ થઈ રહ્યા છે, માટે તને કહું છું, પછી તું દ્વાર ઉઘાડજે. એમ કહી અને ભલી દેવાંગનાએ તેને ષટતિલા એકાદશીનું પુણ્ય સંભળાવ્યું. તે પૂરું સાંભળ્યા પછી જ બ્રાહ્મણીએ દ્વાર ઉઘાડ્યું અને દેવાંગનાઓએ ત્યાં સાથેની સ્ત્રીઓએ બ્રાહ્મણીનું દિવ્ય રૂપ જોયું. ભગવાનને પછી નારદજીને કહ્યું કે હે નારદ, આ બ્રાહ્મણીનું સ્વરૂપ અપ્સરાઓ કરતાં પણ અધિક સોહામણું હતું, કારણ કે બ્રાહ્મણીએ ષટતિલા એકાદશીના પુણ્યના પ્રભાવથી સૌંદર્ય, અન્ન, ધન, સોનું, રૂપું, રત્નો આદિની પ્રાપ્તિ થઈ હતી. સમજુ સ્ત્રી પુરુષોએ કોઈ પણ પ્રકારનો લોભ ન કરવો જોઈએ. લોભે લક્ષણ જાય છે. કંજુસાઈનો સ્વભાવ પણ ત્યજી દેવો જોઈએ. આપણી પાસે જે પણ કંઈ હોય તેમાંથી યથાશક્તિ બ્રાહ્મણને તલ વસ્ત્રનું દાન આપવા જોઈએ. આથી વ્રતધારીઓ જન્મો જન્મ આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જેઓ ભક્તિભાવપૂર્વક ષટતિલા એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરે છે તેમના કષ્ટો અને દારિદ્રપણું દૂર થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.